આજે ગાંધી ચોક રાજપીપળા ખાતે લોકસભાના સાંસદોના નિલંબન પ્રશ્ને ગાંધી ચોક ખાતે ગાંધીજીને સૂતરની આંટી પહેરાવી નર્મદાના કોંગ્રેસના આગેવાનોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું. લોકસભાની સુરક્ષા એક ગંભીર પ્રશ્ન હોય, આ બાબતે ગૃહમંત્રીને સવાલ પૂછવાની માંગ કરી હતી અને એમાં થયેલી ચૂકનો સ્વીકાર કરવા બાબતે નિવેદનની માંગણી કરી હતી. પરંતુ તેના જવાબમાં લોકસભાના વિપક્ષનો 141 જેટલા સાંસદોને નિલંબિત કરી દીધા હતા. સત્તાપક્ષ બહુમતીને જોડે વિપક્ષને દબાવવાનું કામ કરે છે એવું અમે માનીએ છીએ. લોકસભામાં સત્તાધીશોએ વિરોધ પક્ષની ચર્ચા વિચારણા કર્યા વિના બિલ પાસ કરી દીધો એ યોગ્ય ન કહેવાય, જેનો અમે વિરોધ કરીએ છીએ. ગાંધીજીને સૂતરની આંટી પહેરાવીને પ્રાર્થના કરી કોંગ્રેસના આગેવાનોએ ઈશ્વર અલ્લાહ તેરો નામ સબકો સંમતિ દે ભગવાનનું ભજન ગાઈને પ્રાર્થના કરી હતી. આજે દેશ સામે અનેક પ્રશ્નો છે, તે બાબતે ધ્યાન આપવાને બદલે સરકાર બહુમતીને જોડે સાંસદોનો જે રીતે દબાવવાનો પ્રયત્ન કર્યો છે અને એને નર્મદા કોંગ્રેસે વખોડી કાઢી નર્મદા કોંગ્રેસે વિરોધ કર્યો.
આજે gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર લોકસભાની અંદર અને રાજ્યસભાની અંદર સરકારે 146 જેટલા સાંસદોને નિલંબિત કર્યા છે. એ લોકશાહીની હત્યા સમાન કહેવાય. લોકતંત્રના મંદિરની અંદર જ્યારે આ ઇતિહાસની અંદર પ્રથમવાર આટલા બધા સાંસદોને નિલંબિત કરવામાં આવેલા છે અને નિલંબિત કરવાનું જે કારણ છે એ કારણની અંદર સાંસદ સભ્યોએ લોકસભાની અંદર આદરણીય ગૃહમંત્રીશ્રીને પૂછવામાં આવ્યું, કહેવામાં આવ્યું કે લોકતંત્ર જે છે એ લોકતંત્રની અંદર સાંસદ અને લોકસભાની સુરક્ષા એ ખૂબ જ ગંભીર પ્રશ્ન કહેવાય અને એની અંદર જે ચૂક થઈ છે એ ચૂક થઈ હોય તેનો સ્વીકાર કરો, આ બાબતે નિવેદન આપો. તો એના જવાબની અંદર 146 જેટલા સાંસદ સભ્યોને નિલંબિત તમે કરી રહ્યા છો, તો એ બહુમતી જે છે એ બહુમતીનું ઘમંડ માનીએ છીએ અમે. બહુમતીના જોરે વિપક્ષને દબાવવાનું કામ માનીએ છીએ અમે. અને આ નિલંબિત કર્યા પછી કેટલા બધા અગત્યના બિલો જે હોય છે, સંસદની અંદર જેની ચર્ચાની જરૂર હોય છે, વિચાર વિનિમયની જરૂર હોય છે, તો એ બહુમતીના જોરે ચર્ચા વિચારણા કર્યા વગર એને પાસ કરી દીધા, જેનો અમે વિરોધ કરીએ છીએ. આટલા બધા સંસદ સભ્યોને નિલંબિત કર્યા એનો કોંગ્રેસ પક્ષ વિરોધ કરી રહ્યો છે અને એ બાબતે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ એ ગાંધીજીના માર્ગે, ગાંધીજીના આદર્શોને માનીને અમે પ્રાર્થના કરીએ છીએ કે ઈશ્વર અલ્લાહ તેરે નામ સબકો સન્મતિ દે ભગવાન, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પડાઈ જાણે રે. આજે દેશ સામે કેટલા બધા પ્રશ્નો છે, કેટલી બધી મુશ્કેલીઓ છે, તો એ બાબતે ધ્યાન આપવાને બદલે, એનો જવાબ આપવાને બદલે સરકાર એ બહુમતીના જોરે લોકતંત્ર જે છે, સાંસદો છે, એને દબાવવાનો પ્રયત્ન કરી છે, જેનો અમે વિરોધ કરીએ છીએ.
આજે તમારો કાર્યક્રમ શું છે?
આજનો કાર્યક્રમ લોકસભા, રાજ્યસભાની અંદર 146 જેટલા સાંસદોને નિલંબિત કર્યા છે, એને અમે લોકશાહીની હત્યા માનીએ છીએ.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.